બનાસકાંઠાની ડીસા પાલિકાની કામગીરી સામે અનોખો વિરોધ. જાગૃત નાગરિકે પાલિકાના અધિકારીઓને ગંધર્વ પર બેસાડી શહેરની પ્રદક્ષિણા કરાવવાની કરી માંગ.
ડીસામાં ગેરકાયદેસર બાંધકામો, દબાણો, રસ્તાની ખરાબ પરિસ્થિતિ, ગંદકી, કતલખાનાઓ, રખડતા ઢોરોના પ્રશ્નો, આ બધા પ્રશ્નોમાં હાઈકોર્ટના હુકમો હોવા છતાં, ટીઆરબી ઝોન જેવી ઘટનાઓ બનેલી હોવા છતાં ડીસા નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આડેધડ ગેરકાયદેસર બાંધકામો ડીસા નગરપાલિકાના જવાબદાર અધિકારીઓની રહેમ નજર નીચે કરવામાં આવે છે. લોકો ખૂબ જ પરેશાન થઈ ગયા છે. આ પરિસ્થિતિમાં વારંવારની રજૂઆતો છતાં ડીસા નગરપાલિકા દ્વારા કોઈ પગલાં ભરાવવામાં આવતા ન હોય, નાયબ કલેક્ટર શ્રી પાસે આ ડીસા નગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ જે જવાબદાર છે આ પરિસ્થિતિ માટે, એમને પૂરા ડીસા શહેરમાં ફેરવી અને ડીસા શહેરની પરિસ્થિતિ ગધેડા ઉપર બેસાડીને બતાવવા માટે અમે પરવાનગી માંગેલી છે.
નગરપાલિકાની સામાન્ય સભામાં સ્ટાફની ભરતી અંગે એક પ્રકરણ પણ લેવામાં આવેલું છે. આ ઉપરાંત નગરપાલિકાના કેટલાક સ્ટાફની સામે તેઓની ફરિયાદ હતી, તે અમે લક્ષમાં લેવાના છીએ અને જરૂર જણાય તેવા કર્મચારીઓ સામે કાર્યવાહી પણ હાથ ધરીશું. આ ઉપરાંત શહેરના કેટલાક પ્રશ્નો બાબતે પણ એમની રજૂઆત હતી. નગરપાલિકા દ્વારા એ પરત્વે કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ તેમાં અન્ય લાઇન ડિપાર્ટમેન્ટ, અન્ય ડિપાર્ટમેન્ટોનું પણ સંકલન ખૂબ જરૂરી હોય છે. આ વિશે પણ નગરપાલિકા દ્વારા એમને પણ કહેવામાં આવેલું છે અને અન્ય ડિપાર્ટમેન્ટની સહાય પણ મેળવવામાં આવી રહી છે અને નગરપાલિકા એમના જે વિષયો જણાવેલા છે એ વિષયો પ્રત્યે ચોક્કસપણે કાર્યવાહી કરશે તેમ તેઓને જણાવવામાં આવ્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.